પ્રી-મોન્સૂન કામગીરીના નામે બધે જ પોલમપોલ જ ચાલતું હોય છે તેવું લાગી રહ્યું છે. કેટલાય ગામડાઓમાં વીજ વિભાગ દ્વારા પ્રી-મોન્સૂન કામગીરી ચાલી રહી છે, જેના લીધે ખેડૂતો પરેશાન થયા છે. તો ક્યાંક કમોસમી વરસાદ પછી વીજ વિભાગની આળસે ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. વરસાદ પહેલા જરૂરિયાતવાળી જગ્યાઓ પર સમારકામ કરવામાં આવે છે, પરંતુ વરસાદ પડ્યા પછી વીજળીનું શું હાલ થાય છે, શું પરિસ્થિતિ હોય છે તે આપણે સૌ કોઈ જાણીએ છીએ. રાજ્યમાં ચોમાસા પહેલા દરેક વિભાગ પોતપોતાની રીતે પ્રી મોન્સૂન કામગીરી કરે છે. તમામ વિભાગોની પ્રી મોન્સૂન કામગીરીની પોલ જો કે પહેલા જ વરસાદમાં ખુલી જાય છે, પરંતુ તેમ છતાં જવાબદારીના ભાગરૂપે પ્રી મોન્સૂન કામગીરીના નામે સરકારી વિભાગો સમય અને સ્ત્રોતના દુરુપયોગ કરવામાં માહિર છે. આવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં વીજ વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે, પણ વીજ વિભાગની પ્રી મોન્સૂન કામગીરી જિલ્લાના ખેડૂતો માટે આફત લઈને આવી છે. ચુડા તાલુકાના ચોકડી, જેપર, બોરાણા, કિશાન, નર્મદા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતો ધંધે લાગ્યા છે. ખેતરના કામ મૂકીને અધિકારીઓની કચેરીએ ધક્કા ખાઈ રહ્યા છે.
8-10 દિવસથી એક ધારી લાઇટ હતી. લાઇટ આવે 5 મિનિટ આવીને તરત વી જાય. અને સાહેબને રજૂઆત કરો છે, સાહેબ એમ કહે છે કે લાઇટ છે જ તે, પણ લાઇટ હોતી નથી. ખાલી 5 મિનિટ જ આવીને વી જાય છે. લગભગ ચૂડાના બધા બધા ફીડરો બંધ છે. સાહેબને ક્યાં ત્યાં હરખો જવાબ મળતો નથી. ગમે તારે કેવી તારે કે જાઓ, આવી જશે, આવી જશે, પણ લાઇટ 8-10 દિવસથી આવતી જ નથી. ખેતીવાડીમાં બધા ખેડૂતને ફૂલ તકલીફ છે.
અમે ચુડા જીઈબીની ઓફિસે ચોકડી ગામના તમામ ખેડૂત મિત્રો જે ખેતીવાડીના આવતા ફીડરોમાં ટાઈમસર લાઇટ ના આવતા છેલ્લા 10-10 દિવસથી તમામ ફીડર ચોકડી ગામના બંધ છે અને ગામના ખેતીવાડીના જે કપાસનું વાવેતર કરેલ છે તે તમામ કપાસ નિષ્ફળ જવાના આરે છે. તેથી અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ચોકડી ગામના તમામ ફીડર જલ્દીથી જલ્દી રિપેર થાય અને જો એમની પાસે સ્ટાફ ઓછો હોય, પૂરતો ન હોય તો બહારથી સ્ટાફ મગાવી અને પૂરતો સ્ટાફ કરી અને અમારા ફીડર તાત્કાલિક ચાલુ થાય તેવી અમે એમને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવેલા છીએ.
છોટાઉદેપુર જિલ્લામાં 15 દિવસ પહેલા વરસેલા કમોસમી વરસાદ અને વાવાઝોડાથી તલ, અડદ, મગ જેવા પાકોને વ્યાપક નુકસાન તો થયું, પણ ખેતીના પાકને થયેલા નુકસાનનો સર્વે પણ કરાયો નથી. સર્વે તો દૂરની વાત છે, વાવાઝોડાથી તૂટી પડેલા વીજપોલ પણ ઊભા કરવામાં નથી આવ્યા. વીજ વિભાગના અધિકારીઓની આળસે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. છોટાઉદેપુરના લેવાંટ સ્થિત 66 કેવી સબસ્ટેશનમાંથી રાઠ વિસ્તારના 45 જેટલા ગામડાને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે, પરંતુ રાઠ વિસ્તારમાં વાવાઝોડાથી તૂટી પડેલા વીજપોલ ઊભા નહીં થતા શાકભાજી પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
વાવાઝોડું આવ્યું હતું, 15 દિવસ થઈ ગયા. આ ઠામલા ગામમાં 4-5 પડેલા છે, વાયર ખેતરમાં પડેલા છે, તો કોઈ ધ્યાન આપતું નથી અને રજૂઆત પણ કરેલી છે પણ કોઈ આવતું નથી. 15 દિવસથી અમારા ખેતરમાં ખેડવાનું તો કઈ રીતના અમે કામ કરીએ? કોઈ મરી ગયો હોય તો કઈ વાયર ઉપર બીજી લાઈન ચાલુ છે અને બીજી છેલવાયેલી છે, તો પણ આમાં કોઈ ગુના કરંટ આવે તો દશા શું થાય? મરી જાય માણસ. એટલે એને થોડુંક આમ હટાવી લેવાનું જોવું આ વસ્તુ. અમારે લાઇટ જરૂર નહીં, પણ ઘરની લાઈન તો છે, ચાલુ છે, એમાં એના ઉપર પડેલું છે, તો એના થોડું ઘણું આમ સાઈડ પર કરતા હોય. 15 દિવસ થઈ જાય તો કોઈ ધ્યાન નહીં લેતું.
અમારા રાટ વિસ્તારમાં 10 દિવસ અગાઉ કમોસમી વરસાદ અને વાવાઝોડાના લીધે અનેક નુકસાની થઈ છે. જેમ કે લોકોના ઘરના છાપરા ઉડી ગયા, લોકોને ઘરવખરી પલળી ગઈ, ઝાડો વૃક્ષો પડી ગયા. વૃક્ષો પડવાના કારણે અમારા વિસ્તારમાં લાઇટ નથી આવી શકતી. તો અમે હેલ્પર અને એમજીવીસીએલના ઇજનેર સાહેબને અમે અનેક અનેક વખત અમે ફોન કરીને રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી એ લોકો અહીંયા કામગીરી નથી કરી શકતા.
ખેડૂતોની સરકાર હોવાના બણગા તો ખૂબ ફૂંકાઈ રહ્યા છે, પણ હકીકત કંઈક અલગ જ છે. એક તરફ ખેડૂતો કુદરતનો કહેર સહન કરી રહ્યા છે, તો બીજી તરફ વીજ વિભાગ છે કે યોગ્ય કામગીરી ન કરી ખેડૂતોની મુશ્કેલી વધારી રહ્યું છે. એક તરફ કમોસમી વરસાદનો માર અને બીજી તરફ અનિયમિત વીજ પુરવઠો. ખેડૂતો જાય તો જાય ક્યાં? તેવામાં વીજ વિભાગની કામગીરી સત્વરે પૂર્ણ થાય અને સમયસર વીજ પુરવઠો મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. Bureau report, VTV news.